છોકરા ગલ્લે તો હતું નહીં, પેલું છે સારું હતું તે પેલો વેચવા આવ્યો તે
દેખાતું તો સારું, પણ ચાખ્યું નહીં, ચાખવા જ નહીં આવ્યું મને તાનું.
એવું. હા તે એક કામ કર, તે જોયું હશે ને ભંગાર ભંગાર લેશે.
હા, એવું તો નહીં જોયું, પણ ખબર નહીં, પૂછીએ આપણો પાછો.
હા તે આપણે ના આજ ભંગાર ભંગાર આલી લઈ લઈએ થોડું ખાધે જેલું. મારે ખાવું જ છે, આમ શિયાળો થાય એટલે કચેરી તો મને વાપર્યું છે, પણ પૈસા નહીં.
શિયાળો ચાલે એટલે ખાવું તો.
ભંગાર લેતો હોય તો આપણે થોડું આ પડ્યું હોય તે આલ દઈએ. હા હા તે તું સતરાખ નેકરે એટલે હો ને.
હા, તો પૂછીએ આવે એટલે. હા, સતત રાખું, જોઈ જોવું ચાનો રાત જોજો.
હા જા તો સતરાખ, હું ઘડીક આરામ કરું છું, આવે ને તરત મને જગાડજે.
આવે તરત જગાડું.
હા
એ હા
સ્પેશિયલ તલ્લુ કચરિયું, સ્પેશિયલ તલ્લુ કચરિયું, સ્પેશિયલ તલ્લુ કચરિયું.
પેલા કચરિયા વાળો આવ્યો, પૂછી જો ને. હાલો.
ઓય ઉભા રહેજો. કચરિયું હાલો ને.
એ કચરી સો રૂપિયે પાંચસો.
હો ને વીસ રૂપિયાનું લેવું અમારે તો.
વીસનું નહીં આવે.
પણ વીસનું તો હાલતા જાઓ છોકરાઓ લે.
વી ના, વીસનું પાંચસો, વીસનું નહીં આવે.
પણ વીસનું જ લેવું આ છોકરાઓ લે, નહીં અમારો લેવું
એટલે હાલો ડોહા, થોડું હાલો ને.
ના, વીસનું નહીં આવે ભાઈ, બોલી વીસનું નહીં આવે.
એટલે હેન ને લે, આપણે નહીં ખાવું હે ને.
નહીં લેવું જ નહીં આપણે. અમને ગોમ્બે લઈ લેવું રહ્યા દે.
આમ પેલા દેવા બાપાના છોરી જવા દે ને, પેલા દેવા બાપા વઢવા આવ્યા ને બે જણા,
હવે આપણું અગર સાપરું આવે ને ઈ કને કાકા રે, હા એમને બે કિલો કચરિયું લેવાનું કહેતા હતા એ રે, બરોબર?
હા હા હમ એ હા હા.
એમના જોડે જજો ઈ કન. હો
અમને જ વાટ લગાડી દે હો.
આજ અમની વાત લાગી જ જવી હે. કાકા ગોમાં દેવા બાપા કોઈને છોડ્યા નહીં.
સાચી વાત છે હો. ભલે દેવા બાપા આજ પથારી ફેરવી નાખે.
હા આજ આજ આના ડબ્બો એને વાનો ડબ્બો કચરો રહેવો નહીં, કોની સાયકલે રહેવી નહીં આજે હવે.
ડબ્બો આ ડબ્બો લેવા રહેવું નહીં આ ડોહાને, મને એવું લાગે.
હા હા સાયકલ લેવાય નહીં રે ને હવે. બે આપડા તો ગોમમાં જઈને લઈ આવીએ કચરિયું, બરોબર અમને?
કલોલથી લેતા આવું કચરિયું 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 કરવું.
હા
ઓમ જવા દે તો પેલા સાપડો પેલો ભાઈ કહેતો હતો કે એ બે કિલો કચરિયું લેવાનું છે. ચલો ભાઈ, સ્પેશિયલ તલ્લુ કચરિયું, સ્પેશિયલ તલ્લુ કચરિયું આવ્યું ભાઈ, સ્પેશિયલ તલ્લુ.
બાપા, બાપા, પેલો આવ્યો કચરિયા વાળો. એ ઉભો રે, ઉભો રે.
આયો ભોરે ભોરે એ ભોરે ભાઈ,
બોલો કાકા.
લાઈ લે બધું આ ભેગું કર. લે તોલી નાખ્યા જ ભાઈ.
એ આવું ભંગાર તો અમે નહીં લેતા કાકા.
લે તાનો
કચરિયું લેવાનું છે અમારે.
કચરિયું પણ પૈસા પણ આવું લેતા નહીં ભાઈ અમે.
એ તો લઈ જઈને વેચી મારજે ભંગાર. લઈ લે પણ આમાં
ના, અમે નહીં લેતા.
તો પછી અહીં ગામડામાં તો આવવાનું જ ના હોય ને, પૈસા લેવા હોય તો કોણ હાલે? અહીં આ છોકરો બોકરો અમારે તો આવું ભંગાર લઈ અને આવા બચારો તો તું રોવરાવાનો તારે.
પણ ના, પણ પૈસા લઈને આવો ને હું.
પણ પૈસા બધા જોડી હોય.
પણ ભંગાર તો તમે હું લેતો નહીં.
કેવું છે કચરિયું બતાય.
તો ભંગ
કચરિયું તો સારું છે, સ્પેશિયલ તલ્લું છે, ઘેર બનાવેલું.
સારું હો, ચાખું
ચાખો.
ચાખવું નહીં તું ત્યાં ભરે.
નહીં,
છોકરા દેખાય છે તો સારું હો, ડાકો ડબ્બો ભરેલો છે.
દેખાય તો સારું ડબ્બો પર. હું કહું, ભંગાર પાછું લઈ લે ને, અને અગાર જાય ને એટલે આપણે એને પાર થઈને પોકી જઈએ, દાવ કરીએ એનો.
હા હું શું કઉ છું, જો ખબર ભંગાર લેવું હોય ને તો જ આબાનું, ને કે આ બાજુ આબાર નહીં. હું કીધું તારે
આવ્યો આવ્યો, આમાં આવતો નહીં ને કહો
આ તો એક બે ઘર,
અમારે આ છોકરો રોવા નહીં.
તાનું વળી.
આ તો એક બે ઘર જોયા તો કીધું લાવો ઓટો મારી આવું, જે મારે ધંધો.
ના, મને આવતો આવી ગયા બાજુ.
હા જા, અહીં જતો રે, બાઈન જતો રે, આ બાજુ જતો નહીં આમાં.
અહીંથી જજે, અહીંથી હો.
આજે અમે ગામમાં જ જવું છે મારે.
આમ ના જવાનું, આમ તો રસ્તો બંધ અપાવો, અહીંથી જજે.
હા
બાબા ધોકો ધોકો આપો રે.
મારી વાત પર આ પડ્યો જો.
હા
હું શું કઉ છું, આ ઇન્ડોમ થઈને આમ આગળ જઈએ, પેલા ગોમવાળા ભાષે પાસ ઓડાવા આવશે છે.
આગળ જ નકાઈ તો હોવા હોવા એવું છે. જલ્દી દોડો.
છોકરા ખટકો રાખ, ખટકો રાખી કરીને શેઢા ઉપર ઉભા રહી ગયા. આપડે જતો ના રહ્યો.
આયો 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 આયો.
આયો ને આ બાર.
ભલે ભલે
એ અહીંયા લે. શું કહેતો તો તું? ભંગાર નહીં લેતો,
તાનું
આ ભંગાર નહીં લેતો હું,
દસ રૂપિયા નહીં
બહાનું નહીં હાલતો, ભંગાર નહીં લેતો,
દહનું નહીં હાલતો.
તો પછી
કોઈ
પણ
તું આવી રીતે આવી રીતે છોકરા રોવડાવવા નીકળ્યો છું?
નાટકો કરે.
હા, આખો જા તું, તું આખો જા,
લે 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 લે
ખબર નહીં પડતી લે.
મારશો નહીં, ઓ
હે
બસ
મારશો નહીં. આ લેવું હોય ને તો હું તમને થોડું ચખાડી દઉં.
ભાઈ થોડું નહીં લેવું, નહીં લેવું, તાનું હોય થોડું નહીં લેવું.
થોડું એટલે થોડું એટલે થોડું એટલે લઈ લે તું તાર આખો ડબ્બા બબા લઈ લે અહીંથી.
તાનું લઈ જાનું હોય ઉપર
નાખી દે સાયકલ ને બાયકલ, જતો રે, આવતો નહીં અહીં.
ભંગાર નહીં લેતો પાવ.
એટલે કહેતા હતા સરપંચ જોડે મારે જવું પડશે ને અમને તો મને ધોકો ને ધોકો માર્યો છે, મને હેડાતું એ નહીં એવો મને માર્યો છે.
છોકરા
મારા પેલા સરપંચ કહેતા હતા સરપંચ જોડે જવું પડશે કે ભાઈ આ ગામના સરપંચ છે એટલે એમના જોડે મારે જવું પડશે. અને મારું સાયકલ મારે તો ના દીધી, ડબ્બો ને બબ્બો બધું લઈ ગયા. સાયકલ હેડાતું એ નહીં, હેડાતું એ નહીં ને એવો માર્યો છે.
એટલે ભલે આ ચિરાગ ને લઈને ના આવે તો કલોલ બલોલ જઈએ.
હા બોલો.
પેલું કચરિયું કહેતો તો ખાવાનું તે
હા તે જવું હવે બાઈક લઈને, હવે થોડી વાર રહીને નીકળું હવે.
તો હાલું પૈસા તો પડે. હા પડે હે ને.
ના પૈસા કર્યા વાંધો નહીં, લેતા આવીએ તો હવ લેતા આવીએ.
વાહ બાપા, લાફા
અરે અરે ભાઈ
કચરિયા વાળો નહીં આ તો.
ભાઈ.
હા બોલો.
બોલો,
આ પેલા સરપંચ કહેતા હતા સરપંચનું ઘર અહીં સરપંચ મળશે ખરા? પાછળ મળ્યા હતા તે
સરપંચ નું ઘર એકલ જ છે.
ઈ કરે છે સરપંચ, ઈ બોરે જાય એમના.
એ પેલા બે જણા પેલા બે જણા હું તો રસ્તામાં જતો હતો ને મને તો માર્યો અને ધોકન ધોકો માર્યો છે, અહીં લાફા લાફો એવો માર્યો છે ને તે મારે તો ડબલ બબલ બધું પરાઈ લીધું.
આ તારા નબાર બાબા તો જ્યાં અને સરપંચ ઘેર જ હે.
હા તે સરપંચ હે, જો સરપંચ જોડે તાન
અરે ભલા આ ડોહાના લાગે મોર બોલી ગયા.
હશે ખરા ને?
મોર બોલી જઈએ એકસો દસ ટકા આપડે કીધું તું કે બે કિલો.
ના હોય ને તું કલોલ જવાનું તું રહેવા દે. ના હોય તો ચિરાગ ને લઈ તું પેલા દેવા બાપા નીકળ ખબર લઈ કે ડબ્બા ફબ્બા તો મેરે થા તો હવે જતા હેન અને લેતા આવજે પાવ કચેરી મારો લે હો.
હા તો આ જઈએ. હવ હાર તો હું જઉં ઈ કાન. હારું હાર હાર લેતો આવું.
ભાઈ માં તો આ ટ્રેક્ટરે બગડ્યું છે બે દાડા તે આ બધું પંખો ને બંખો તૂટી ગયું.
લે સરપંચ, તમે ખરા તા કે વે કાઢી કાઢી બેહો તો ખબર નહીં પડતી મારે કેળાવાનું હોય ને
એટલે ભાઈ હવે સાધન છે, સાધન ન થાય તો હું ખરું યાર.
તો પણ ખરા કાકા તો ના પગે હું તો બીજો ટ્રેક્ટર બોલાવું.
કેવું ભાઈ લાલભાઈ ચમનું છે, કેટલું ચારા થશે આ?
અડધો કલાક જ છે બાકી, પછી થઈ જાય.
અડધો કલાક થઈ જશે ને?
હો હો, કમ્પ્લીટ.
હા તો વાંધો કેળે છે,
જો બસ અડધા કલાક પછી આવી જશે બરાબર.
હા, અડધા કલાક પછી નાખી.
હા તો વાંધો નહીં.
એટલે હું આ જાતે આશીર્વાદ.
એ આ કોણ આવી બહુ?
શું થયું ભાઈ? હા સાયકલ ઊભી કરીને આ બાજુ આવો, પેલા સાયકલ ઊભી કરજો એક બાજુ.
લાલભાઈ, આપણે અડધા કલાકમાં થઈ જશે ને પંખોનું રેડી થઈ ગયું છે ને બધું?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, રેડી બેડી કમ્પ્લીટ થઈ ગયું અડધા કલાકે.
એટલે આ તો લમણા બમણા હાથ શું થયું ભાઈ?
આ બાજુ ભરે, આ બાજુ આમ સીધા. શું થયું છે ભાઈ આ બધું?
ઓ સરપંચ, હું તો અહીં કચેરી વેચવા આવ્યો હતો અને પાછો જતો
હા હા બરાબર
હા તો એ તો અમે તો સો રૂપિયા આલી લીધું તું ને.
હતો. આ સો રૂપિયા લઈ લીધું હતું, પણ ભાઈ મારે હું કચરો લઈને પાછો જતો હતો ને એટલે બે જણા આવ્યા ને તે મને માર્યો અને કચોરીનું ડબ્બું બબું બધું લઈ લીધું.
બરાબર. હા બે ભાઈ, બે જણા તો પેલા જ ના હોય, બાપો ને ભત્રીજો હોય.
હા કાકો ભત્રીજો.
હા, પેલો નહીં દેવા ભાઈ ને પેલો સંજય, એ રે ડોમિસ છે આખા ગામમાં.
હા એ બે જ છે,
જો એ રે એ રે એમનું જ કોમ હોય, બીજે કોઈનું ના.
એ બે જ ના ગોત.
જે શેખની પાઘડી હતી
ઓવો ઓવો એવી રીતે એક એક ભાઈ હતો, નામ તો એવી ખબર નહીં પણ દેવભાઈ દેવભાઈ કરતા હતા.
અને નોમ ખબર છે? દેવો ભાઈ છે ને, એ જ હોય.
કારણ કે મને ધોકા ધોકા માર્યો છે ને લાફા લાફા બે જણાએ માર્યો છે બરોબરનો.
પણ થોડું હાલ દેવું હતું ને છોકરાને.
પણ અને મારી સાયકલ એ નાખી દીધી હતી તો પણ મને વાત મળી કે
પણ તમને એટલી ખબર નહીં પડતી તાર દહ વીનું પેલો છોકરો હતો, આ એમના આલ્યું હતો, ચેવો ખુશ થઈને જતા, અને તમારા આ વેપાર ના થતો હારો.
પણ અત્યારે પણ દસ રૂપિયાનું ના હોય ને સરપંચ, કારણ કે અત્યારે બસો રૂપિયે.
પણ સરપંચ અત્યારે તમે ભાવ જુઓ ને યાર, દસ રૂપિયા તો ચમનું હાલો.
હા, કારણ કે આ તો સ્પેશિયલ ઘેર બનાવેલું, અમારે કેટલી મહેનત પોકે છે બનાવતો.
વાત સાચી છે પણ
હા વાત સાચી છે.
હારું હેડો, હવે જઈએ આપડે તો પછી પેલા દેવાભાઈ ના
આ તો એટલું મને
હા તો તોય
કન.
મને
દેવાભાઈ પેલા છોકરા થોડુંક આલ્યું હોય તો દેવાભાઈ પાસે ના બોલાય.
ચાખવા લીધું હોય ને તો હું હાલ દેવત થોડું, પણ આ તો મને
હાર હેડો, કશો વાંધો નહીં, આપણે દેવાભાઈ ના તો જઈએ.
હા તો એ તો અમે કહીએ.
હાલ લઈ લે હેડ ભાઈ, તારી સાયકલ લઈ લે હેડ. અને વધારે માર્યો હો.
ઓવો ધોકન ધોકા માર્યો છે.
ઓહો, જો અમો જો અમો
હેડા તું એ નહીં, હજુ
હા ધીમે ધીમે
બજાર દીધું.
મારે દવાખાને જવું પડશે.
આય, ધીમે. હા ધીમે ધીમે આય. ઓનાએ બોલ બરાબર ના બોલાય લાગો.
ના દેવાભાઈ આજ બાકી મૂકી જ નહીં લાગે બરાબર. હારા હેડ ભાઈ હેડ.
ના હા એ માગે તો શું.
હેડા તું એ નહીં સર.
છોકરા જો કચેરી તો બે ડબ્બા ભરેલા છે અને આપણે આટલું બધું તો ખાઈ નહીં શકીએ.
હા, બે ડબ્બા પડેલા. આપણા એમ કે કોક મળે તો આપણે આલી દઈએ.
ગરાક આવે દહ બહ રૂપિયા આલ દે તો વેચી મારીએ જાય છે મારું.
આ બરાબર રૂપિયા આલી દઈએ. આપણા કિલો જ રાખીએ ખાલી, રોકડી થઈ જાય.
હા, રોકડીએ થઈ જાય બે કોમ.
રાહત જોઈએ, કોક આવે પટકારી દઈએ.
હમ
લે હે ને આપણે જો પેલા દેવા બાપાને બેઠે, હા આપણે જઈને કચરિયું કહીએ હવે હો.
હારું.
દેવા બાપા કચરિયું ખવડાવવાના?
બોલા. હા, એટલે કચેરીયું ખાવા આયા એમ ને?
ઓહો
હા,
તે કઈ મફત નહીં આલવાનું. અમે તો છોકરા બેને
ઘેર તારું ઘેર બનાવ્યું આ તો અમે
તાણ છોકરા, આ તો અમે ઘઉં ને તલ ના ભેગું બધું બનાવડાયું ઘેર.
હા,
તાન ઘેર બનાવ્યું.
આ તો કોઈ ઘઉં ના તલનું કોઈ કચરિયું હતું હોય, હે તલનું કચરિયું હોય.
અરે તું જોતો ખરો ખાલી.
તું જોવો તો ખરો ખાલી જો
બતા ચખારો તો પેલા, ચખારો ચખારો પેલા થોડું.
લે
કટકી ચાલો બસ.
આ તો કોઈ કચરિયું આવે તો દાઢમાં ભરાઈ જાય કચરિયું.
એ તું ચાખવો પૈસા લઈને આય ને, હમણાં ચખાડી આવું લે ભાઈ.
તું ચાક ખાલી ચાક.
લુંદે લુંદે ખાજે હું કેવું લે?
આપડા ગલ્લે જતા કેવું કરતો હતો?
એ નહીં,
હા બાપા,
ખાવું છે ને તારા બાર રૂપિયા લઈ આવો.
એ નહીં, થોડું ચખાવ ખરાય ને આમ તો ખબર પડે.
તો ગલ્લે જતા કેવું કરતા હતા?
આ તમે દાઢમાં ભરાઈ જાય એટલું જ કચરિયું આલ્યું હે.
એ ગલ્લા આયા તા ને બાપુ કેવું કરે, પાંચસો રૂપિયા દખે અમારી આબરૂ લેતો હતો.
તારું વાળી
તો પછી અમારો માલ અમારે અમારો ગલ્લો જ સારો, અમારે
આ તો
તારું પૈસા લઈને આવવાનું,
વેચવા બેઠ્યા છે લે. તાણે પૈસા લઈને આવો જો.
પૈસા વાટકો લઈને આવો,
લે ચિરાગ, આ કચેરી તો આપડે પેલા કચેરીઓ વાળો આવ્યો તો વેકવા, એના જેવું નહીં
ઓવા.
તો તો આ લાગે આ ડબ્બા હે ને એના જો અમને લઈ લીધેલા લાગે મારપીટ કરીને બોલ.
હું કે હાલે છોકરો બોલ બોલ કરે, પૈસા લાવો ને પૈસા લાવો.
ઓવા લાગે.
એટલે આપડે
પૈસા વાટકો લેતા આવો.
એ નહીં, આ કચેરી હોય ને
હમ હા
હા,
એ પેલો કચેરી ભાઈ અમારા જોડે આવીને ગયો તો પેલા એ કચેરી વેચવા આવ્યો તો સાયકલ લઈને
કયો હા
ખબર પડી જાય તાને.
એ રહ્યો પેલો રોજ રોજ અમારા જોડે આવ્યો તો ને અમે પૂછતો કે સરપંચ એમના બોરે ટોકન મળશે મૂકો હવે જો, એટલે અમે અહીંયા આયા પાહા.
આ ગોમવાળો તો ખબર પડી જાય છે કે આપણે જે તે કરીએ કોક ને કોક થાય.
શીખર ગમે તે કરી તો ખબર પડી જાય અમને.
તો આને થોડું આલીને કાઢી મેલીએ.
હા, એવું કરો, થોડું કાલ દઈએ.
હે હા, મારી વાત હવે કોઈ કહેતો નહીં.
આવો.
લે થોડું આલુ પેલા સરપંચ બરપંચ
ના ના પૈસા આલો એટલે હું ભાઈ ગોમમાં જઈને બધાને કહું પૈસા પૈસા લેવા.
ના, નહીં લેવા પૈસા, પૈસા નહીં લેવા.
પૈસા નહીં લેવા, તું તને થોડું લઈ જા.
ના ના પૈસા આલું હવે તો ભાઈ ગોમ વાળાને જઈને કહું એટલે ખબર પડે તમારે મોર બોલે તમે બોલાયા કચેરી વાળા મોર.
ના તો છોકરા તું બેસ ને આ તું એ તારે તારે કશું ખબર નહીં
બે બે તારું ખબર ના પડે તને.
ના ના હવે હાલ તો એમ કહેતા કે બસો રૂપિયા કિલો પાંચસો રૂપિયા કિલો
પડતી. જો આ એમ
આય
કરતા હતા.
નહીં ખબર, આ બે ડબ્બા કોઈ અમે ખાઈ નહીં જવાના બાપ
પૈસા લેવા પર.
હા
દીકરો. તું તાર થાળી લેતા હો ને તમે ખાધા જેટલું આ લોકો ગામમાં કોઈ વાત ના કરતો. હું કીધું
એટલે આ તો અભી તમે પૈસા માંગતા એટલે અમારે કહેવું તો પડે ભાઈ, સાચું કહીએ એટલે કેવું તમે એમ કહો કે હવે કોઈ કહેતા નહીં આ છે એવું.
જાઓ લે થાળી લે, તમે જાઓ છોકરો જાઓ, કોઈ વાત ના કરતા હો.
હા તને ચિરાગ તું હે ને આપડે તો દુકાને જજે અને થાળીને એવું લઈને હું બેહું તો સુધી અહીંયા, બરોબર?
સારું.
જલ્દી જા.
હા, કોઈ વાત ના કરતા.
એ બાપા બાપા, પેલા દેવ બાપુ ને એમને પેલા એમનું કચોરી લઈ લીધું લાગે.
અરે તું લેવા આવ્યો કન?
ડીશ લેવા
અને ભલો
ઈકન તો દેવ બાપા ઘેર.
હા હારું હે ડીશ ને એવું ડીશ લેવાની હે બહુ વધારું હો.
ઓહો
આ તો તપેલા ફપેલા હાલે.
લે હેડો હેડો. લે વિજયભાઈ, લે હેડો આઈએ.
હા પકડ જવું હા તાર બાપા આવો.
આ પેલા દેવા ભાઈ તો આવો, આ બાજુ આવો પેલા.
શું થયું?
અલ્યા ભાઈ, આ પેલા કચરિયા વાળા હતા ને, પેલા પેલા દેવા ભાઈ બે જણા હતા, બરાબર માર્યો છે ભાઈને અને બધું
હા
મને તો ધોકાન ધોકા માર્યો છે ભાઈ, લાફા લાફા ફરી વળે છે બે જણા.
પડાઈ લીધું છે.
બાપા, અમને જ માર્યા હતા દેવ બાપુ ને તો.
અમને હતા અમનું અરે વેચવા હતા પેલું
ઓહો,
એ દેવા બાપા શું કને
કચર
એ તો પેલા ઈકન એમના સાપરો.
એમને સાપરા. લે હેડો સાપરે જઈએ, હેડો હેડો
લેવાનો તાન
લે છોકરા અંતાર દે શિયા કાયા પેલા આ ભરેલો છે, આ ખાલી છે ને, આ તો વેચી હાઉ, આ તો વેચી મારું છે એટલે બહુ નહીં મળે.
હા, તેમ પાછળ અંતાર દઉં ખેતરમાં. અંતાર દીધું બસ. આમાં આવે તો વાંધો નહીં.
હેડો હેડો. ઓ આ તારી ભાગ પાડી.
પેલા સરપંચ આવી ગયા સાહેબ તો.
દેવાભાઈ તો બાપ ને
ઓહો, આ ભાઈએ તમારે તો હંગાત આવી ગયો હે.
એ તો મેં છોકરા બે મોકલ્યા હતા.
એવું હો?
ઓહો
આવો આવો સરપંચ.
હા હા,
હા, કેવું છે ભાઈ?
બસ શાંતિ ના શિયાળો હતો ને આ વળી છોકરું કે
બે બે.
બે
કચેરીયું ખાવું કચેરી, તે કીધું લાઈન તાર તલ પડ્યા હતા થોડા ને થોડા ઘઉં ભેગું કરીને કઢાઈ નાખ્યું.
તમે તો કચેરી કઢાયું અમને, શું વાત છે?
તારે જો ખાલી
અને એ ઘઉંનો તો કચરિયો બનતો હતો.
હા,
આ તો ઘઉં કે
અરે
ઘઉંનું કચેરી? અલ્યા ભાઈ, ઘઉંનું હતું હશે?
ના એટલે થોડા મહિના હશે હોય તો સારું લાગે એમ.
અલ્યા ઘઉંનું ના હોય, તલનું હોય.
એટલે તલનું કચરિયું બને.
આ તલ જ હતા પણ થોડા ઘઉં એ ભેગું નાઈશ ને ભેગા એટલે મસ્ત બને એમ.
હા,
આ શું હશે ઘઉંનું તલનું કચેરી પાહું?
એટલે ચાખી જો જોરદાર.
લ્યો, કેવું છે જોવા જો.
જોવામાં તો સારું લાગે હો ભાઈ, જબ્બર હશે હો તે લાખાભાઈ.
હે
પણ પેલો રોતો
અને પેલો ભાઈ આવ્યો તો રોતો રોતો અમાર જોડે ભાઈ.
ચિયો ભાઈ, અમે તો અમારું કઢાવ્યું છે ભાઈ.
કયો ભાઈ? અમે નહીં તાન
સબૂત છે અમાર જોડે ભાઈ.
શાનું સબૂત?
લે એનો ભાઈ રોતો રોતો આવ્યો તો કે પેલો છોકરો ને ચેકડી પગડી વાળા કાકા હતા, એમને મને મારી બે ડબ્બા લઈ લીધી એવું કહેતો હતો તો.
ચિયો તો બોલાવો.
ના હોય.
આવો આવો આય ભાઈ. હા જો એને હેડવાના હોશ નહીં રાખે તમે તો.
હા હેડી જોઈ લે છોકરા જો.
આવો મરાય
શું કરી લે તને અમે તે જૈન
છે અરે હતા, અરે જ
હો આરે જ હતા સરપંચ,
સરપંચ ને બોલાવી આવ્યો
હતા.
આ બે જણા જ હતા,
આ જોયું? અને અમાર જોડે આવ્યો તો ભાઈ એ હોનું અમે તો લીધું તું ખરું, છોકરાને આલ્યું બધું.
તે આ ભાઈએ કોઈ ઓછો નતો, આખા ગામનો છોકરો રોવડાવતો હતો, દસ દસ રૂપિયાનું હાલતો નહીં, તે એટલે જ અમે પેલી એ કર્યું.
ઓ ભાઈ એક તારી એટલી ભૂલ છે ભાઈ કે છોકરાને થોડું થોડું એ કરી રાજી કરવો પડે.
પણ
ભાઈ લે આ તારો આ રહ્યો.
બે ડબ્બા હતા સરપંચ મારો.
લે
આ લોકો ઘણા ભાઈ ડબ્બો તો જે લે બોલ
હા, બીજો ડબ્બો બોલ બોલ ડબ્બો બીજો બોલ બોલ.
ડબ્બો.
હવે હવે ધંધા કરો. બીજો ડબ્બો તો જો ભાઈ, બીજો ડબ્બો લાય.
ડબ્બો તો આ બીજો.
ડબ્બો ધ્યાન
છોકરા લઈ આવીને આ ગોમબારા ભેગા થયા છે તે
આલુ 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 બાપા
હવે હવે
લેતા લેતા હે.
આલુ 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 આલુ.
ધંધા કરે છે. લાય જલ્દી લાય.
આ દેવો બાપુ બે જણા ગાવન ગાવન ફરે હે.
તો દોડી નાહી ના જાય.
ઓ તારે આ જો ને, આ ઠેલો ને બેલો આખો ચેવો હંતા દીધો આ બિચારાનો માલ.
બાપા
આ કેટલો પરસો પાડીને કેટલું ફરે છે.
ઉભા રહો સરપંચ, સરપંચ ઉભા રહો.
ખબર પડતી નહીં.
એ સરપંચ ઉભા રહો, તમે બોલ બોલ ના કરશો.
હવે હવે બહુ હવે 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 અમે ભાઈ ભાગવું નહીં રહેવું.
લે ભાઈ આ હા હા માલ જોઈ લ્યો.
સરપંચ ઉભા રહો, મને વિશ્વાસ નહીં આવતો હમણાં પર ખબર.
હા ભાઈ બતાય.
જોઈ લે બધું કમ્પ્લીટ જ છે.
એ તારો માલ આટલો હતો તો વેચાઈ ગયેલો,
હા જોઈ લે, બરાબર છે ને ભાઈ?
હા ઓ બરોબર, હા એટલો જ એટલો બરોબર લાગે, થોડું
આટલો જ હતો
આ ડબ્બો એ જોઈ લેજે, ભરેલો છે તો જ જોઈ લે.
થઈ ગયું છે. એ હોય હેડો,
માલ, આટલો જ હતો
જોઈ લે, આ ભરેલો જ છે.
અલે આ તો ખાલી છે.
આ તો ખાલી છે.
આનો માલ ચો જો બધો.
કોનો માલ તો ગયો?
હા
હવે બેઠા બેઠા વેચતા લાગે મને એવું લાગે.
એ નહીં અરે એ નહીં
આગળ
બોલો
બેઠા બેઠા વેચતા હું આવ્યો ને
આગળ આગળ આગળ
અરે
તારા
આગળ આગળ.
આગળ તું
જોયા તા અમને.
બાપા
અરે
પૈસા તો પૈસા
ઓ
બોલે છે. ચો જો માલ ચો જો
પૈસા પૈસા લઈ લે બધું
એ નહીં, અમના જોડે પૈસા. અરે હું આવ્યો ને તાન તો અરે વેચતા હતા.
વેચતા.
અરે અરે અરે
ઓ ઓ પૈસા લઈ લો, એમના જોડે પૈસા.
હાલ હાલ
હા,
પણ એ તો પાંચસો તમારા, ખાલી બે હજાર તમારા, પાંચસો લાવો મારા.
પૈસા હાલ દે ભાઈ યાર. ના ના હાલ દે, બધા હાલ દે, બધા હાલ દે તું તાર.
ના ના, પચીસો રૂપિયાનું કોક વેચ્યું હું મેં વાપરતો તો.
એવું કેતા હતા?
ઓહો ઓહો કે પચીસો રૂપિયા થાય,
હાલ દે
આ તો હું
પચીસો.
ભાઈ ને, હાલ લે પૈસા
પાંચસો રૂપિયા તમે બે જણા વાપરજો ને
લઈ લે ડબલ બાબા
પાંચસો રાખો હેડો.
અમે વેચ્યું નહીં, જાઓ.
લઈ લે.
તારે
અરે મેલો નહીં ડબલ બાબા લઈ લે.
અલ્યા ખાધા થોડું તો હાલતા જાઓ, ખાધા જેટલું.
થોડું હાલતા જાઓ, થોડું.
એ પાંચસો રૂપિયા
લે લે ભાઈ.
અમે વેચ્યું નહીં કોઈ,
આવે એનું લાવી દેજો
એ
પચીસો રૂપિયા થોડું તો
બે જણા.
હેલો હેલો.
હાલો.
એ હેલો સરપંચ.
વેચ્યું ખાધ્યું નહીં હોય તમે.
એ સરપંચ ચાલે ની ના કાકા બે બે પેલા
લે હેડો હેડો
અલે તને કહેતો તો ખાવાનો
લેવડો.
હેડો હેડો ભાઈ હેડો.
ખટકો રાખ ને, આપણે ખાધે નહીં વેચવામાં પડે.
ખાધું નહીં ને આપણે લાલચમાં રાખ્યા, વેકવામ ને વેકવામ જબરો માર્યો.
સાચી વાત છે.
વાંધો નહીં, પાંચસો તો મળે એમ.
તમારે આપણે નફો આવી ગયો છે, માર ખાઈએ પણ માલ મળે તો બહુ થઈ ગયું.
સારું, એક હવે પાંચસો રૂપિયા ગલ્લાવાળા ના આલવાના ને તે ગલ્લાવાળા ના દઈશું અમે.
હા.
પાંચસો તો આવી ગયા.
એવા મિત્રો, આ વિડીયો મનોરંજન પૂરતું હતું. આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરતા રહેજો.
જય જોગણીમાં.